નમસ્કાર દર્શક મિત્રો, DM news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મેઘા અગ્રવાલ અને જોઈએ આજના સમાચાર. બનાસકાંઠામાં ભાજપ કોંગ્રેસ મતદારોને રીઝવવા એડી ચોટીનું જોર લગાવ્યું છે. લોકસભા કોંગ્રેસ ઉમેદવાર ગેનીબેન ઠાકોર આજે ધાનેરાના ગ્રામ્ય વિસ્તારોમાં સભા ગજવી સાથે સાથે સમાજના આગેવાનોને લોકો દ્વારા વોટની ખાતરી સાથે નોટો પણ આપતા જોવા મળ્યા. તો જાહેર સભા દરમિયાન ગેનીબેન ઠાકોરે કોંગ્રેસમાંથી ગયેલા આગેવાનોને આડે હાથ લીધા હતા. લોકસભા કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરનો પ્રચંડ પ્રચાર જોવા મળ્યો. ધાનેરા, થાવર, વાલેર, ખીમત, કુમર સહિત પાથાવાડામાં જાહેર સભા ગજવી ગેનીબેન ઠાકોરના પ્રચાર દરમિયાન લોકોએ મામેરા સ્વરૂપે નાણાં આપતા જોવા મળ્યા. લોકો મંડપથી લઈ તમામ ખર્ચા જાતે ઉપાડી ફાળો પણ આપી રહ્યા હોવાનો દાવા થઈ રહ્યા છે. દરરોજ ગેનીબેનના મતે 50,000થી લાખ રૂપિયાની આવક થતી હોવાનું ગેનીબેન ઠાકોરે નિવેદન પણ આપ્યું. સાથે સાથે કોંગ્રેસમાંથી ભાજપમાં ગયેલા આગેવાનો ઉપર પણ પ્રહાર કર્યા. ગેનીબેન ઠાકોરે કોંગ્રેસમાંથી ભાજપમાં ગયેલા આગેવાનોને આડે હાથ લઈ પોતાનું હૃદય પરિવર્તન થયાના મીડિયા સમક્ષ દાવા કરી રહ્યા છે, પરંતુ કોઈ આગેવાન સમાજ કે પછી પાણીના મુદ્દે કે પછી શૈક્ષણિક સંસ્થાના મુદ્દે ભાજપમાં નથી જોડાયા. માત્ર મોદી ભક્તિ કરવી છે તેવું કહી કોંગ્રેસ છોડી છે. સાથે સાથે ભાજપને આડે હાથ લઈ જે લોકો એવું કહેતા હતા કે અમે તો કેડર બેઝ પાર્ટીના છીએ, અમે તો સિસ્ટમથી ચાલવાવાળા લોકો છીએ, ભારતમાંથી કોંગ્રેસ મુક્ત કરવા માંગતા હતા, હવે અમે વિધાનસભામાં બેસીએ છીએ ત્યારે સામે ગયેલા અમારા વડીલો જ હોય છે. અમારે મહાભારત કોની સામે કરવું? કારણ કે બધા મામા માસીના જ સામે બેઠા હોય છે અને ઓરિજિનલ ભાજપને તો માત્ર ભારત માતા કી જય અને વંદે માતરમ જ કહેવાનું. આમ આડકતરી રીતે ગેનીબેનને ભાજપ અને કોંગ્રેસમાંથી ગયેલા આગેવાનોને નિશાન બનાવ્યા. ધાનેરાના ખીમત ગામે ઠાકોર સમાજના આગેવાનો અને અન્ય સમાજના આગેવાનો દ્વારા ગેનીબેનને વોટની ખાતરી આપી સાથે રૂપિયા પણ આપ્યા હતા. દિવસ દરમિયાન જ્યાં જાઉં છું ત્યાં 50,000થી લાખ રૂપિયા મળતા હોવાના ગેનીબેનના દાવા છે અને વ્યવસ્થાઓની સાથે રોજ રોજ ગાડીનું ડીઝલ અને મંડપ સમગ્ર ખર્ચો પણ લોકો ઉપાડી રહ્યા હોવાનો દાવો કર્યો છે.
ચૂંટણી, રાજકારણ આ બધું એક ચડાવ ઉતારનો ભાગ. તમે કોઈકને મદદ કરો તો તમને કરે, પણ હું એટલું ચોક્કસ કહું છું કે આ બનાસકાંઠા ન ધણિયાતો નથી, આ સમાજ સમાજ વચ્ચેની ચૂંટણી નથી, આ ભાજપ કોંગ્રેસ વચ્ચેની ચૂંટણી નથી. આ ચૂંટણી બનાસકાંઠા જિલ્લાને કોઈ એક વ્યક્તિ બહારનો આવીને બાનમાં લીધો, આ બનાસકાંઠાની આઝાદી માટેની ચૂંટણી. અનેક અનેક આગેવાનો હતા આપણા, પરથી ભટોળથી કરીને, દલસિંહભાઈથી કરીને, દલુભાઈથી કરીને, હરીસિંહ ચાવડાથી કરીને, બીકે ગઢવીથી કરીને તમામ નેતાઓ હતા કે ના? બધા હતા. એ લોકોએ સમાજ સમાજ વચ્ચે ઝઘડા કરવાના ધંધા નથી કર્યા, સહકારી માળખાને રાજકીય અખાડા નથી બનાવ્યા.
જેણે આ દેશમાં જેણે અંગ્રેજોએ આ દેશને ના લૂંટ્યો હોય ને એટલો બનાસકાંઠાને એક બહારના લોકોએ આવીને આ જિલ્લાને લૂંટ્યો છે. 2500માં નોકરી કરાવતા હતા ને અત્યારે કરોડો અરબોની મિલકત, બનાસ ડેરી ઉપર કબજો, બનાસ બેંક ઉપર કબજો, બનાસ મેડિકલ કોલેજ ઉપર કબજો, સિવિલ હોસ્પિટલ ઉપર કબજો, આખા જિલ્લાની અંદર પ્રાઇવેટ માર્કેટો બનાવીને ખેડૂતોને લૂંટ્યા એનો કબજો. અને આટલું લૂંટવા છતાં આજ સુધી કોઈ સમાજમાં ઝઘડો કરાયા વગર ના ઊંઘે એનું નામ કોઈ એક વ્યક્તિ છે ને તમે બધા જાણો છો. કોઈ બીજું હાથમાં ના આવે ને તો એનો ટાર્ગેટ તો નક્કી જ હોય કે હવે સમાજ સમાજ પૂરો થઈ રહ્યો તો ભય ભય વચ્ચે આજે એટલા વેર ઝેર જિલ્લાની અંદર કરી નાખ્યા છે કે સારો માઠો પ્રસંગ હોય ને ઘરે રૂડો પ્રસંગ તો ભાઈઓને ને હગાને ભેગા બે નથી રહેવા દીધું. આજે આખો જિલ્લો એક ભાઈચારાની ભાવનાથી દૂર થઈ ગયો. ત્યારે આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી છે કે ડરો મત. હું એક દીકરી છું, મહિલા છું, અને જે તોપથી તમે આખો જિલ્લો બીયો છો ને એ તોપ સામે ચૂંટણી લડવાનો સૌથી મોટો અનુભવ મને છે. જે બહુ બહાર દેખાવ હોય ને એ બહુ લાંબુ ના હોય એમ સમજી લેવાનું એમ. અને બહાર દેખાવ એનો જ હોય, જે મજબૂત હોય ને એનો બહાર દેખાવ ના હોય તો પાડી દેવામાં જ સમજે એમ. અને કુનેથી પડે, પણ જે ખોખરું હોય ને અંદરથી ખોખલું, ઓલો જે ફૂટેલો ઘડો હોય ને એ વધારે ખખડે એમ. એમાં બધા હવે કંટાળી ગયા છે, ભાજપ વાળા કંટાળી ગયા છે કે મારું સહન કરવું. કોઈ આપણા ઘરનો વડીલ કોઈ નાના મોટી ભૂલ આવી હોય બા તો ઘરનો વડીલ ઠપકો આપે, નાનું બાળક હોય તો એને લાફો મારે, પણ એ ઘરનો વડીલ મારે છે. પણ આ બહારના આવીને કાયમ સોટી ભરે લાફો મારે ને એક દાડો સહન થાય, પણ વારંવાર સહન ના થાય. ત્યારે આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી, આજે આપણું આ શીર્ષ નેતૃત્વ બધું બેઠું છે, હું તમને એટલી ચોક્કસ ખાતરી આપું છું કે અમે એવું પ્રતિનિધિત્વ કર્યું છે 28 વર્ષમાં કે અમે પૈસા નથી કમાણા, તમારા બધાના દિલમાં અમે સ્થાન પામ્યું છે. તો પૈસા કમાણા હોત તો આજે તમે આટલા બધા આવીને ના બેઠા હોત. લોકશાહી બચાવવા માટે ગણ્યા ગાંઠ્યા લોકોને પણ સામે આવવું પડશે અને સામે મજબૂતાઈથી આવવું પડશે, એટલા માટે કે આજે ભરોસો મૂકવો તો કોના ઉપર મૂકવો?
ત્યારે અમે સત્તા માટે હોત તો બધા ધારાસભ્યો જતા રહ્યા, એના ભેગા જતા રહ્યા હોત. પણ હું તમને ધાનેરાની જનતાને એટલો ચોક્કસ તમને બધાને એટલી ખાતરી આપું છું, એટલો ભરોસો આપું છું કે તમારી બેન દીકરી જાહેર જીવનમાં 28 વર્ષથી છે અને 28 વર્ષમાં એકના એક વિસ્તારમાં ચૂંટાઈને આવું છું. જો એકના એક વિસ્તારમાં ચૂંટાઈને 28 વર્ષ આવું, કદાચ માણસ એકાદ વખત તો છેતરી જાય, મારે વારે ઘડીએ સીટ નહીં બદલવી પડતી એટલું સમજી લેજો. મારે વા વિધાનસભામાં જ વિધાનસભાની ચૂંટણી લડવાનું થયું, નાની મોટી ચૂંટણીઓ બધી ત્યાં લડવાની થઈ. આ લોકસભા આખો બનાસકાંઠા મારો પરિવાર છે અને પરિવાર છે ત્યારે આપ સૌ જે આગેવાનો ભૂતકાળની અંદર કોંગ્રેસ છોડીને ગયા છે એ એક જ પ્રકારની પ્રેસ કોન્ફરન્સ કરે અને મીડિયાવાળા કોઈ પૂછે કે ભાઈ તમારે કોંગ્રેસ છોડવા માટેનું કારણ શું, તો કોઈ એવું નહીં કહેતા કે અમારે અમારા સમાજની શૈક્ષણિક સંસ્થા મળે છે, અમારા સમાજને આટલો ફાયદો થાય છે, અમારા ધાનેરા વિસ્તારમાં વર્ષોથી પાણીનો પ્રશ્ન હતો તો આ પ્રશ્ન ઉકેલવા માટેની સરકાર મને ખાતરી આપે છે એટલા માટે આવું એકેય બોલતા નથી કોઈ પણ સમાજના થાય. માત્ર કેટલું બોલે છે ખબર હે કે મોદી સાહેબના વિકાસથી અમે પ્રભાવિત થઈ ગયા ને હવે મારે મોદી ભક્તિ કરવી છે ને તમને 84 વર્ષે મોદી ભક્તિ, મોદી તો તરી વર્ષથી હતા તો તમારે એટલે ચમ ભક્તિ ના હુજે? અને એમ કે અમારું હૃદય પરિવર્તન છે. હવે આનું હૃદય શીખ મારું કઈ કઈ કંપનીનું છે અને એક તરીવરમાં પરિવર્તન ના થયું અને ગણ્યા ગાંઠ્યા દાડામાં રાતોરાત હૃદય પરિવર્તન થઈ જાય ભાઈ રૂપાભાઈ, તો આ હૃદયનું ડોક્ટરો પાસે હું માનું ત્યાં સુધી આનો મેડિકલ રિપોર્ટ કરાવવો પડે. અને હવે ભાજપ વાળા પાછા એવા, ભાજપ વાળા કેવા ખબર હે, જેને ઉલડી ઉલડીને એમ કહેતા હતા કે આ તો કોંગ્રેસ વાળા તો ભ્રષ્ટાચાર છે, નકામા છે, એમના હાથે કોઈ લોકો નથી, અમારી તો વિકાસની, અમારી તો કેડર બેઝ પાર્ટી છે, અમે તો સિસ્ટમથી ચાલવા વાળા છે, અમે તો કોંગ્રેસને ભારત મુક્ત કોંગ્રેસ કરવા માંગીએ છીએ, આ દેશમાં કોંગ્રેસ રહેવી જ ના જોઈએ. અમે વિધાનસભામાં બેહા છે તો સામેની બાટલીમાં અમે બેઠા હોઈએ અને અહીંયાથી અમારા ગેલા વડીલો જ બધા બેઠા હોય, એટલે અમારે વિધાનસભામાં મહાભારત જેવું થાય કે અમારે બોલવું તો ચાને બોલવું, મારવો તો કોને મારવો, કાકાના મામા પીના હગાવાલા જ છે. વિધાનસભામાં પણ આવું થાય. જ્યારે ઓરિજિનલ ભાજપ રહ્યું ને એને તો ભાજપ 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 અને ભારત માતા કી જય જય અને વંદે માતરમ, આના સિવાય બીજું કઈ કરવાનું રહે. એટલે હવે તો એમનું આક્રમણ છે કે હવે તો આટલા વર્ષો સુધી મજૂરી કરી, કોંગ્રેસ વાળો આવે તે દાડે મંત્રી આવે, તે દાડે ટિકિટ આવે, એ દિવસે ધારાસભ્ય. અને ઓલા વર્ષોથી તે ભાજપ માટે મજૂરી આટલા કરી તો એટલા સુધી ચાલતું હતું કે રાતોરાત આવીને ધારાસભ્યની કે મંત્રી થઈ જાય, હવે તો લોકસભાનો ઉમેદવાર પણ ડ્રોનથી થઈ જાય. જેને ભાજપ હાથે કાંઈ લેવા દેવા ના હોય, જિલ્લા હાથે લેવા દેવા ના હોય, રાજકારણ હાથે કાંઈ લેવા દેવા ના હોય અને રાતોરાત આવી જાય એ બનાસકાંઠા જિલ્લાઓ હવે એટલો ન ધણિયાતો ન પાણિયાતો નથી. બનાસકાંઠાની તાસીર એ કાયમી અવાજ ઉઠાવવા માટેની રહી છે. આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી, તમારા જે નાના મોટા ખાસ કરીને સિંચાઈનો પ્રશ્ન છે, એ સિંચાઈના પ્રશ્ન માટે એટલી ખાતરી હું 100% આપું કે લડાઈ લડવાની હોય, જ્યુડિશિયલી રીતે લડવાની હોય, સરકારમાં ન્યાય આપવા માટેની વાત હોય, સમયને સંજોગે જે કાંઈ નાના મોટા કરારો થયા હોય એ કરારો પણ ફેરફાર કરવા પડે.
સુઈગામ કોર્ટે પાકિસ્તાની ઘૂસણખોરને અલગ અલગ બે સજાઓ ફટકારી. પાકિસ્તાની ઘૂસણખોર દયારામ કોડીને ફોરેનર્સ એક્ટ 1946ની કલમ 14 એના ગુના માટે 3 વર્ષની સાદી કેદની સજા અને 10,000નો દંડ ફટકારાયો. આરોપીને પાસપોર્ટ એક્ટ 1967ની કલમ 3ના ભંગ બદલ 2 વર્ષની સાદી કેદ અને 1000 રૂપિયાનો દંડ ફટકારાયો. 30 એપ્રિલ 2023ના પાકિસ્તાની નાગરિક દયારામ કોળીને ભારત પાકિસ્તાન બોર્ડરના નડાબેટ સરહદ ઉપર ઘૂસણખોરી કરતા બીએસએફના જવાનોએ ઝડપી લીધો. પાકિસ્તાની નાગરિક સામે માવસરી પોલીસ મથકે ગેરકાયદેસર વિઝા અને પાસપોર્ટ વગર ઘૂસણખોરી કરવાનો ગુનો નોંધાયો હતો. Suigam judicial magistrate first class કોર્ટમાં કેસ ચાલી જતા આરોપીને કોર્ટે સજા ફટકારી.
Shri Dhanera Taluka Yuvak Pragati Mandal managed by Adarsh Nursing School Dhanera. Adarsh Nursing School Dhanera के यहाँ पे BSc nursing, GNM and ANM course कराए जाते हैं। Eco friendly and conducive learning environment which provide all the education and practical knowledge, smart classrooms. We have huge library, computer lab and projector hall, well equipped laboratories of advanced skill lab, anatomy and physiology lab, microbiology and biochemistry lab, nutrition lab, foundation of nursing with community lab, attached with all multi-specialist hospitals and also other affiliated hospitals for good hands-on clinical experience.
Thank you. Shri Dhanera Taluka Yuvak Pragati Mandal managed Adarsh Nursing School, Dhanera.
બનાસકાંઠામાં પુરુષોત્તમ રૂપાલાની વિવાદિત ટિપ્પણીને લઈ વિરોધ હજુ પણ યથાવત છે. ડીસાના ઝેરડા ગામે ક્ષત્રિય સમાજના 500થી વધુ લોકોએ રેલી યોજી ભાજપના નેતાઓની ગામમાં પ્રવેશબંધીના બેનર સાથે ભારે વિરોધ દર્શાવ્યો હતો.
मोदी तुझसे वैर नहीं, मोदी तुझसे वैर नहीं।
પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ પર કરેલી વિવાદિત ટિપ્પણીને લઈ ગામે ગામ ક્ષત્રિય સમાજમાં રોષ ભભૂકી ઉઠ્યો છે અને હવે તો અંતરિયાળ ગામડાઓમાં પણ ક્ષત્રિય સમાજના લોકો પુરુષોત્તમ રૂપાલાની સાથે સાથે ભાજપ સામે પણ વિરોધ દર્શાવી રહ્યા છે. ત્યારે ડીસા તાલુકાના ઝેરડા ગામે પણ રાજપૂત સમાજના 500થી પણ વધુ યુવાનો અને વડીલોએ ભેગા થઈ વિરોધ દર્શાવ્યો હતો. તેમજ ગામમાં ભાજપના નેતાઓને પ્રવેશબંધીના બેનર સાથે રેલી યોજી હતી. રાજપૂત ક્ષત્રિય સમાજના આગેવાનોએ જણાવ્યું હતું કે જો ભાજપ પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ નહીં કરે તો ભાજપે પણ આગામી સમયમાં અવળું પરિણામ ભોગવવાની તૈયારી રાખવી પડશે. આ અંગે યુવા અગ્રણી ભેરુભા વાઘેલા અને આગેવાન બાદરસિંહ વાઘેલાએ જણાવ્યું હતું કે અમારે ભાજપ પ્રત્યે કોઈ જ વેર નથી. અમે ક્ષત્રિય સમાજ ભાજપને વરેલો છે, પરંતુ પુરુષોત્તમ રૂપાલાએ જે વિવિધ ટિપ્પણી કરી છે તેને લઈ ભાજપ જો તેની ટિકિટ નહીં કાપે તો ભાજપે આગામી સમયમાં અવળું પરિણામ ભોગવવું પડશે. રાજપૂત સમાજે બીજા સમાજની બેન દીકરીઓ માટે પોતાના ગળા કપાવ્યા છે. ઇતિહાસ જોઈ લો, રાજપૂત સમાજ હતો એટલે તેમનું અસ્તિત્વ છે, નહીતર ઘોડી ટોપીઓ પહેરીને ફરતા હોત. 4-5 વોટ માટે રાજપૂત સમાજ માટે ટિપ્પણી કરે છે. રૂપાલા કેટલી મોટી ખેતીનો મૂળો છે કે ભાજપ અને સાઈડમાં ના કરી શકે અને જો રૂપાલાને નહીં હટાવાય તો ભાજપને છઠ્ઠીનું ધાવણ યાદ આવી જશે.
આજે રાજપૂત સમક્ષ ઝેરડા મળી અને રૂપાલા વિરુદ્ધ કે રૂપાલાએ અમારી બેન દીકરી ઉપર અભદ્ર ભાષાનો ઉપયોગ કર્યો છે. રૂપાલાને ખબર નહીં હોય કે આ રાજપૂતો હતા ઇતિહાસમાં ત્યારે એમનું અસ્તિત્વ અત્યારે ટકાઈ રહ્યું છે, અને જો રાજપૂતો ના હોત ને તો અત્યારે એ લોકો ધોળી ટોપી પહેરી પહેરીને ફર્યા હોત. એ લોકોને ખબર જ નથી. અને રાજપૂતો વિશે એક 4-5 વોટ બદલે લોકો એક સામાન્ય ટિપ્પણી કરે છે બીજા સમાજ માટે, અને અમે તો બધા સમાજને સાથે લઈ અને રહેવાવાળા સમાજ છીએ. રાજપૂતો ઇતિહાસમાં જોઈ લો કે બીજા સમાજ માટે પોતાના ગળા કપાયા છે, બેન દીકરીઓની ઇજ્જત માટે બીજાના પોતાના ગળા કપાયા છે. પણ અત્યારે સરકારને ખરેખર પાર્ટી હાઈકમાન્ડને ખાસ નોંધ લેવી જોઈએ કે રૂપાલા એમ કેટલી મોટી મૂળ ખેતીનો મૂળો છે કે એને સાઈડમાં ના કરી શકાય. આ રાજપૂત સમાજ સાથે જો ભાજપ વિરોધ કરશે ને તો એને છઠ્ઠીનું ધાવણ યાદ આવી જશે.
બરાબર. હું વાઘેલા ભેરુપા શાંતોસિંહ, ગામ ઝેરડા.
રૂપાલા રૂપાલા મોદી તુજસે બેર નહીં,
હાય હાય, હાય હાય, રૂપાલા તેરી ખેર નહીં,
મોદી તુજસે વેર નહીં,
રૂપાલા તેરી ખેર નહીં.
આજે જેડા સમસ્ત ક્ષત્રિય જાગીરદાર સમાજ અને ગ્રામજનો જે રૂપાલા સાહેબ નામાંકન પત્ર રાજકોટ મુકામે ભરવા જઈ રહ્યા છે, એ નિમિત્તે રાજપૂત ક્ષત્રિય સમાજમાં રોષ છે, ઉગ્ર રોષ છે. જ્યાં સુધી રૂપાલા સાહેબ પોતાની ટિકિટ રદ નહીં કરે ત્યાં સુધી આ રોષ શમવાનો પણ નથી. અમારે મોદી સાહેબથી કોઈ વેર નથી. અમે ક્ષત્રિયો ભાજપ સાથે વરેલા છીએ, અમે રહેવાના છીએ, પણ જ્યાં સુધી રૂપાલા સાહેબ પોતાની ટિકિટ રદ નહીં કરે ત્યાં સુધી અવળો નિર્ણય આવે એવા આધાર છે. એટલે સમગ્ર ગુજરાત સરકારને, પ્રશાસનને હું જણાવવા માંગુ છું કે આ રૂપાલા સાહેબની ટિકિટ રદ કરો. અમે આપની સાથે છીએ, અમને કોઈનાથી કોઈ વેર નથી. મારું નામ છે વાઘેલા બહાદુરસિંહ કેસરસિંહ જેડા, શ્રી રાષ્ટ્રીય રાજપૂત કરણી સેના જિલ્લા અધ્યક્ષ, બનાસકાંઠા.
લોકસભાની ચૂંટણી દરમિયાન ડીસાના પૂર્વ ધારાસભ્ય શશિકાંત પંડ્યાએ બેન દીકરીઓની સુરક્ષા અને હિન્દુત્વને નામે રેખાબેન માટે મત માંગ્યા. ગેનીબેનના ગઢ વાવ પંથકના ધરાધર ગામની સભામાં શશિકાંત પંડ્યાએ કોંગ્રેસને આલિયા માલિયા જમાલિયાની પાર્ટી ગણાવી. આપણી પાસે 2, 5, 10, 25 કરોડ રૂપિયા હશે, પરંતુ બેન દીકરીઓની સલામતી નહીં હોય તો આ પૈસો કોઈ કામનો નથી તેવું શશિકાંત પંડ્યાએ કહ્યું. આ તો અમે અહીંયા રહો છો એ સારું છે કે અહીંયા કોઈ આલિયા માલિયા જમાલિયા ઊભા નથી થઈ જાય. આવો દરિયાપુર, કાલુપુર, પાલનપુર આવો કે ડીસા આવો, એ લોકોનું ચાલે તો આપણને જીવવા ન દે, આપણી બેન દીકરીઓને બહાર ન નીકળવા દે તેવું શશિકાંત પંડ્યાએ કહ્યું. આવી પરિસ્થિતિ હોવા છતાં કોંગ્રેસ એમને છાવરે છે. હું ડંકાની ચોટ ઉપર કહું છું કે કોંગ્રેસને એમના વોટની જરૂર છે, આપણા હિન્દુ સમાજના વોટની જરૂર નથી.
ભાઈઓ બહેનો, ભારતીય જનતા પાર્ટીની સરકાર વિકાસના કામોમાં તો ક્યાંય પાછી પાડી નથી કરી. તમે સૌ જાણો છો, સમજો છો. આપણી પાસે ગમે તેટલો પૈસો હશે, આ ધોળી તલ્લી બેઠી છે, આપણા ઘેર 25-50 લાખ, 2, 5, 10 કરોડ રૂપિયા છે, 25 કરોડ રૂપિયા છે, પણ આપણા બેન દીકરીની સલામતી સુરક્ષા નહીં હોય તો એ પૈસો કોઈ જ કામનો નથી. ભારતીય જનતા પાર્ટી એક એવી પાર્ટી છે જે સમસ્ત હિન્દુ સમાજના હિતની વાત કરે છે. આ તો તમે અહીંયા રહો છો એટલે ઘણું સારું છે કે અહીંયા કોઈ આલિયા માલિયા જમાલિયા ઉભા નથી થયા, અને તમે બધા સક્ષમ છો કે ઊભા થવા દેવા ન થાય એની સતત ચિંતા કરવા વાળા છો. જાઓ દરિયાપુર, કારુપુર, પાલનપુર આવો, ડીસા આવો, સાહેબ એ લોકોનું ચાલે ને આપણને જીવવા નથી, આપણી બેન દીકરીને બહાર નીકળવા નથી.
આવી પરિસ્થિતિ છે. કોંગ્રેસ એ લોકોને છાવરે છે. હું ડંકાની ચોટ ઉપર કહું છું કે કોંગ્રેસને એમના વોટની જરૂર છે, આપણા હિન્દુ સમાજના વોટની જરૂર નથી. આપણે સૌએ સમજવાની જરૂર છે.
પાલનપુરના દેવપુરા બ્રિજ પર અકસ્માત સર્જાયો. ઇકો અને ટ્રેલર વચ્ચે અકસ્માત સર્જાતા ઇકો ચાલકનું મોત નીપજ્યું. અકસ્માતમાં છ લોકો ઇજાગ્રસ્ત થયા. ઇકો ચાલકનું મોત થયું. અકસ્માતને લઈ બ્રિજ પર લોકોના ટોળે ટોળા ઉમટી ગયા. ઇજાગ્રસ્ત લોકોને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડાયા. ઇકો ચાલક મડાણા ગામના ઉમેદજી ઠાકોર હોવાનું પ્રાથમિક અનુમાન. પોલીસ ઘટના સ્થળે પહોંચી યુવકની લાશને પીએમ અર્થે હોસ્પિટલમાં ખસેડાઈ. ભાજપ લોકસભા ઉમેદવાર રેખાબેન ચૌધરીનો ધાનેરા ગ્રામ્ય વિસ્તારમાં પ્રચાર.
मोदी साहब, तुम आगे बढ़ो। मोदी साहब, तुम आगे बढ़ो। रेखा बेन, तुम आगे बढ़ो। रेखा बेन, तुम आगे बढ़ो। रेखा बेन, तुम आगे बढ़ो। भारत माता की, भारत माता की! वंदे वंदे! ખૂબ ખૂબ આભાર.
ધાનેરાના બાપલા ગામે રેખાબેન ચૌધરીએ પ્રચંડ પ્રચાર કર્યો. મોટી સંખ્યામાં ગામ લોકોના આગેવાનો સભામાં જોવા મળ્યા. બાપલા હનુમાન મંદિરના દર્શન કરી પ્રચાર આદર્યો. ડોક્ટર રેખાબેન ચૌધરીનો આજે બોર્ડર વિસ્તારના ગામડાઓમાં પ્રચાર. થરાદ એસટી ડેપો ખાતે હેલ્થ ચેકઅપ કેમ્પ યોજવામાં આવ્યો. થરાદ એસટી ડેપોમાં હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં થરાદ ડેપોના ડ્રાઈવર, કંડક્ટર અને કર્મચારીઓ કુલ 104 લોકોના ચેકઅપ કરવામાં આવ્યા હતા. શંકુસ હોસ્પિટલ પાલનપુરના સહયોગથી થરાદ એસટી ડેપો ખાતે જ હેલ્થ ચેકઅપ કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં ડોક્ટર વિકાસ કુમારબાલ, કેન્સર સર્જન અને તેમની ટીમ દ્વારા 104 જેટલા ડ્રાઈવર, કંડક્ટર અને મિકેનિક સ્ટાફનું હેલ્થ ચેકઅપ કરવામાં આવ્યું, જેમાં થરાદ ડેપો મેનેજર કેપી ચૌહાણ તથા એટીઆઈ બાબુજી ઠાકોર, રાણાજી વેન્ઝિયા, રાજુભાઈ પુરોહિત, ભાવેશભાઈ પ્રજાપતિ, દિનેશપુરી ગોસ્વામી, કાશીરામભાઈ પુરોહિત, વરિષ્ઠ પત્રકાર હાજાજી રાજપૂત દ્વારા હેલ્થ ચેકઅપ કરવામાં આવેલ, જેમાં બીપી, સુગર, ગળાની તપાસ કરવામાં આવી હતી. બનાસકાંઠા જિલ્લા ચૂંટણી અધિકારી વરુણકુમાર બરનવાલની અધ્યક્ષતામાં એક્સપેન્ડિચર ઓબ્ઝર્વરશ્રીઓની બેઠક યોજાઈ. લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અંતર્ગત ચૂંટણી દરમિયાન રાજકીય પક્ષો દ્વારા કરવામાં આવતા ચૂંટણી ખર્ચ પર દેખરેખ અને નિયંત્રણ માટે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર વરુણકુમાર બરનવાલની અધ્યક્ષતામાં એક્સપેન્ડિચર ઓબ્ઝર્વ અને ખર્ચ દેખરેખ નિયંત્રણ સેલના અધિકારીઓ સાથે બેઠક યોજાઈ, જેમાં ચૂંટણી શેડ્યુલ, વિવિધ ટીમો, તાલીમ અને મિટિંગ અંગે પ્રેઝન્ટેશન દ્વારા એક્સપેન્ડિચર ઓબ્ઝર્વર અને અધિકારીઓને માહિતી પૂરી પાડવામાં આવી હતી. ભારતના ચૂંટણી પંચ દ્વારા બનાસકાંઠા જિલ્લાની નવ વિધાનસભા મત વિસ્તાર પૈકી સાત વાવ, આઠ થરાદ, નવ ધાનેરા માટે ખર્ચ નિરીક્ષક તરીકે પી વિજય દીપન અને 10 દાંતા, 12 પાલનપુર, 13 ડીસા અને 14 દિયોદર મત વિસ્તાર માટે ખર્ચ નિરીક્ષક તરીકે રમેશકુમાર દ્વિવેદીની નિમણૂક કરાઈ છે. બેઠકમાં જિલ્લા ચૂંટણી અધિકારી વરુણકુમાર બરનવાલે પીપીટી પ્રેઝન્ટેશન દ્વારા બનાસકાંઠા લોકસભા મત વિસ્તારની તમામ વિગતોને ચૂંટણી ખર્ચને લગતી વિવિધ બાબતો અંગે એક્સપેન્ડિચર ઓબ્ઝર્વરશ્રીઓને અવગત કર્યા હતા. બનાસકાંઠા લોકસભા બેઠક માટે ઉમેદવારી પત્રો ભરાવાના શરૂ થઈ ગયા છે, ત્યારે ચૂંટણી ખર્ચ સાથે જોડાયેલા તમામ અધિકારીઓ આજની બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. બેઠકમાં ઉપસ્થિત તમામ અધિકારીઓએ તેમની કામગીરીને એક્સપેન્ડિચર ઓબ્ઝર્વરોને જાણકારી આપી હતી. ચૂંટણી દરમિયાન થતા નાણાકીય વ્યવહારો ઉપર દેખરેખ રાખવી અને ભારતીય ચૂંટણી પંચના નિયમો મુજબ ખર્ચ નિયંત્રણ બાબતે વિસ્તૃત ચર્ચા કરાઈ હતી. આ બેઠકમાં ખર્ચના નોડલ ઓફિસર એમજે દવે, જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી એચ.કે. ગઢવી, તમામ નોડલ અધિકારીઓ, મદદનીશ ચૂંટણી અધિકારીઓ, મદદનીશ ખર્ચ નિરીક્ષકો અને ચૂંટણી ખર્ચ સંબંધિત વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.